નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને મૃત્યુના એક કલાક પહેલા મળતા સંકેતો વિશે જણાવ્યું છે. જ્યારે મૃત્યુ માણસની નજીક આવે છે ત્યારે તેને કુદરત તરફથી વિચિત્ર સંકેતો મળે છે. જો આ વસ્તુઓ અચાનક દેખાવા લાગે તો તેણે સમજી લેવું કે તેનું મૃત્યુ થોડીવારમાં જ થવાનું છે. ઘણા લોકો આ ચિહ્નોને અવગણતા હોય છે અને કેટલાક લોકો એવા હોય છે જે આ ચિહ્નોને સમજી શકતા નથી અને મૃત્યુને ભેટે છે. આ ચિહ્નો મનુષ્યને જોવા મળે તો વ્યક્તિએ તેના જીવનની અંતિમ ક્ષણોમાં ભગવાનનું સ્મરણ કરવું જોઈએ, જેથી તેને નરકની સજા ભોગવવી ન પડે. આ સંકેતો આપણને પશુ પક્ષીઓ દ્વારા અને અચાનક સપનામાં જોવા મળે છે. આવો જાણીએ મૃત્યુના કયા રહસ્યો ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જણાવવામાં આવ્યા હતા. શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કે જે કોઈ જન્મે છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે, પરંતુ માણસ હંમેશા તેના મૃત્યુને ટાળવી રાખવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તે જાણતો નથી કે તેનું મૃત્યુ અનિવાર્ય છે અને તે પોતે જ જાણી જાય છે તેનું મૃત્યુ ક્યારે થવાનું છે. તેના મૃત્યુનો સમય નજીક આવી ગયો છે. મૃત્યુના થોડા સમય પહેલા વ્યક્તિને ખબર પડે છે કે તેનું મૃત્યુ અમુક સમયમાં થવાનું છે. મૃત્યુ આવે તે પહેલા જ કેટલાક એવા સંકેતો દેખાવા લાગે છે જેનાથી વ્યક્તિનું મૃત્યુ માત્ર એક કલાકમાં થવાનું છે. શ્રી કૃષ્ણએ એવા 5 સંકેતો આપ્યા છે જેના દ્વારા વ્યક્તિ પોતાના મૃત્યુ વિશે જાણી શકે છે. શ્રી કૃષ્ણ અનુસાર આ સંકેતો દ્વારા વ્યક્તિ પોતાના મૃત્યુનો સમય જાણી શકે છે, જે તેના મૃત્યુની થોડી ક્ષણો પહેલા જ ખબર પડે છે. તે તેની અંતિમ ઈચ્છાઓ અથવા કોઈપણ અધૂરા કામ વિશે તેના પરિવારના સભ્યોને જણાવી શકે છે. તેથી જ તેને યમરાજ તરફથી આ સંકેતો પહેલા મળે છે. સૌપ્રથમ જાણીએ કેટલીક મહત્વની માહિતી. જે કોઈ આ દુનિયામાં જન્મે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે. એવું માનવામાં આવે છે કે મનુષ્ય માટે કર્મ જ સર્વસ્વ છે. ભાગ્યની ઉત્પત્તિ કર્મમાંથી જ થાય છે. જે વ્યક્તિએ જેવા કર્મ કર્યા હશે તેના આધારે જ તેને આગલો જન્મ મળે છે. જ્યારે માણસનું ભાગ્ય લખેલું હોય છે ત્યારે તેનું મૃત્યુ પણ નક્કી થઈ જાય છે. પરંતુ ઘણા લોકોના મનમાં શંકા હશે કે આપણે મરતા પહેલા પૂર્વ જન્મનો આભાસ થશે. ગરુડ પુરાણમાં આ સંકેતો આપવામાં આવ્યા છે. આ બધા પ્રશ્નોના જવાબ જાણવા માટે આખો વિડિયો જુઓ. ગરુડ પુરાણમાં જીવનથી મૃત્યુ સુધીની આત્માના સફર અને તે પછીના સફરનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં ભગવાન શ્રીકૃષ્ણએ મૃત્યુ પામ્યા પછી નરક અને સ્વર્ગમાં બનતી ઘટનાઓનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. આ જગતમાં જન્મ લેનાર દરેક જીવનું જીવન અને મૃત્યુના ચક્રમાં ફસાયેલો છે. જેમ જન્મ એક સત્ય છે તેમ મૃત્યુ પણ એ પણ એક સત્ય છે, જેને કોઈ નકારી શકે તેમ નથી. એટલે જ મૃત્યુ પર વિજય મેળવવો અસંભવ છે.
ઈશ્વરની ઈચ્છા વિના કોઈ પણ વ્યક્તિ તેની ઉંમર કરતા એક ક્ષણ પણ વધારે જીવી શકત નથી. જીવનનું આ કડવું સત્ય દરેક વ્યક્તિ જાણે છે, પણ તેમ છતાં તે ગભરાય છે. ગરુડ પુરાણમાં આપણને જે મુશ્કેલીઓનો સામનો કરવો પડશે તેના વિશે જણાવવામાં આવ્યું છે, જે આપણે જાણી શકાય કે આપણો મૃત્યુનો સમય નજીક આવી ગયો છે. પ્રેતા કલ્પના અધ્યાય મુજબ ગરુડ પુરાણમાં ગરુડજી ભગવાન વિષ્ણુને કહે છે કે હે ભગવાન, મૃત્યુના પ્રથમ દૃશ્યમાન ચિહ્નો અને તે વ્યક્તિની સ્થિતિ જ્યારે મૃત્યુ આવે છે તે સમયે તેની સાથે શું થાય છે, કૃપા કરીને મને આ બધું જણાવો. ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને કહ્યું કે જ્યારે વ્યક્તિનું મૃત્યુ થાય છે તે પહેલા તે વ્યક્તિના શરીરમાં કોઈ રોગ ઉત્પન્ન થાય છે, ઇન્દ્રિયો કામ કરતી બંધ થઈ જાય છે અને શરીર વાદળી પડવા લાગે છે. આવા વ્યક્તિને તે સમયે ખૂબ જ પીડા થાય છે અને અંતે યમદૂત તેની પાસે આવીને ઊભા રહે છે. તેઓ આત્માને પોતાની તરફ ખેંચવા લાગે છે. મૃત્યુ પહેલા મૃતકનો દેખાવ ગંદો થઈ જાય છે, મોં લાલ થઈ જાય છે. જેઓ અજ્ઞાન અને મૂંઝવણનો ઉપદેશ આપે છે તેઓ મૃત્યુના અંધકારમાં ફસાઈ જાય છે. જે લોકો અસત્ય બોલે છે, વિશ્વાસઘાત કરે છે અને વડીલોની ટીકા કરે છે, આવા લોકોનું મૃત્યુ ખૂબ જ પીડાદાયક હોય છે. આવા વ્યક્તિની આત્માને યમદૂત ખૂબ પીડા આપીને લઈ જાય છે. તેમને યમદૂતો લાકડીઓ વડે માર માર્યા બાદ લઈ જાય છે. પોતાની રક્ષા માટે તે પોતાના માતાપિતા અને પુત્રને યાદ કરીને જોર જોરથી રડવા લાગે છે. તે સમયે પ્રયાસ કરવા છતાં પણ જીવના ગળામાંથી એક પણ શબ્દ સ્પષ્ટ નીકળતો નથી. તેના શ્વાસોશ્વાસ વધે છે અને તેનું મોઢું સુકાવા લાગે છે. ત્યારબાદ દુઃખના નશામાં તે પોતાના શરીરનો ત્યાગ કરે છે અને બધા માટે દ્વેષી બની જાય છે. આત્માને શરીરમાંથી દૂર કર્યા પછી યમદૂતો દક્ષિણ તરફ પ્રયાણ કરે છે. યમદૂતો આત્માને ગુનેગારની જેમ યમલોક તરફ લઈ જાય છે. આ સિવાય જેઓ જૂઠું બોલતા નથી, જેઓ પ્રેમનો ભંગ નથી કરતા અને ભક્તિ કરતા હોય છે, તેઓ સુખેથી મૃત્યુ પામે છે. હવે આપણે જાણીએ છીએ કે મૃત્યુ પહેલા આપણને કયા સંકેતો મળે છે. એક, મૃત્યુ પહેલા રહસ્યમય દરવાજો દેખાવાનો સંકેત છે. ગરુડ પુરાણ અનુસાર જ્યારે મૃત્યુનો સમય નજીક આવે છે ત્યારે વ્યક્તિને સપનામાં રહસ્યમય દરવાજા દેખાવા લાગે છે. કેટલાક લોકોને દરવાજામાંથી જ્વાળાઓ આવતી દેખાય છે તો કેટલાક લોકોને દિવ્ય પ્રકાશ દેખાય છે. જો કોઈ વ્યક્તિને આવી નિશાની મળે તો તેનું મૃત્યુ એક દિવસમાં પામે છે. આ દરવાજા સ્વર્ગ અને નરકના દરવાજા છે. મૃત્યુ પહેલા વ્યક્તિને જે પ્રકાર નો દરવાજો દેખાય છે. ઘણી વખત તે તેના સપનામાં પોતાને આ દરવાજા આગળ ઊભેલા જુએ છે, પરંતુ તે દરવાજા પાછળનું દ્રશ્ય જોઈ શકતો નથી. ન તો તેને નરકમાં જે સજા મળશે તે જોઈ શકતો નથી, ન તો તે સ્વર્ગનો નજારો જોઈ શકતો નથી. સ્વર્ગ અને નરકના માત્ર પ્રવેશદ્વાર જ દેખાય છે. 2. આખા જીવનના કર્મો દેખાય છે. જો વ્યક્તિના મૃત્યુનો સમય નજીક આવે છે તો તેનું મન અચાનક અસ્વસ્થ થઈ જાય છે. તેના મનમાં ખરાબ કાર્યો આવવા લાગે છે અને તે ઈચ્છાઓ ન હોવા છતાં પણ આ ખરાબ યાદોને રોકી શકતો નથી. તે જ સમયે વ્યક્તિ તેના દ્વારા કરેલા સારા કાર્યોને યાદ કરવા લાગે છે અને તે સમયે પોતાના સારા ખરાબ કાર્યોને સંતુલિત કરે છે, પરંતુ તેને ખબર નથી કે તેને અચાનક તેના કાર્યો કેમ યાદ આવે છે. તે ધ્યાન અને યોગની અવસ્થામાં પહોંચે છે. અચાનક તેના પરિવાર સાથે વિતાવેલી ક્ષણોની જૂની યાદો તેની સામે આવવા લાગે છે. ક્યારેક તેને ખોટા કાર્યો યાદ આવવા લાગે છે. યાદ કર્યા પછી તેને પસ્તાવો થવા લાગે છે. તેની આંખમાંથી આંસુ આવવા લાગે છે અને ક્યારેક તેને પોતાના કરેલા સારા કાર્યો પણ યાદ આવવા લાગે છે અને તે ખુશ થઈ જાય છે. તે ક્યાં બેઠો છે અને તેની આસપાસ કોણ બેઠું છે તેની તેને કોઈ પરવા નથી. ભ્રમનો પડદો પડી જાય છે. આ નિશાની થોડા સમય માટે જ થાય છે, જેના પછી વ્યક્તિ ફરીથી ભાનમાં આવે છે અને બધું ભૂલી જાય છે. 3. સ્વપ્નમાં પૂર્વજોનું દેખાવું. ગરુડ પુરાણ અનુસાર મૃત્યુના થોડા દિવસો પહેલા માણસને સપના દ્વારા સંકેત મળે છે. આ સંકેત તેના પૂર્વજો પાસેથી મળે છે, જેમાં વ્યક્તિનું મૃત્યુ થવાનું હોય છે. પછી તે તેના પૂર્વજોને સ્વપ્નમાં જુએ છે. જો પૂર્વજો સ્વપ્નમાં રડતા જોવા મળે છે અથવા ખૂબ જ દુઃખી અવસ્થામાં જોવા મળે છે તો તમારે સમજવું જોઈએ કે તે વ્યક્તિ હવે માત્ર થોડા જ દિવસોનો મહેમાન છે. તેના બધા મૃત સ્વજનો તેને એક પછી એક દેખાવા લાગે છે. કેટલાક લોકો તેને માત્ર એક સ્વપ્ન સમજીને અવગણના કરે છે, પણ તે એક નિશાની છે. દુનિયામાં રહેતા મૃત સ્વજનો આપણી સાથે સપના દ્વારા વાત કરવાનો પ્રયાસ કરે છે, જેને ક્યારે અવગણવું જોઈએ નહીં. 4. ઘુવડ અને બળી ગયેલું લાકડું જોવું. ગરુડ પુરાણ અનુસાર ઘુવડ ઘરમાં આવીને બોલે તો તે અશુભ સંકેત માનવામાં આવે છે. જો આવું વારંવાર થતું હોય તો તે મૃત્યુની નિશાની છે. ઘુવડ સૂચવે છે કે તેનું મૃત્યુ નજીક છે. જો કોઈ વ્યક્તિ રાત્રે ઘુવડનો અવાજ સાંભળીને જાગી જાય અને તેને ડર લાગે તો તેનો અર્થ એ થાય છે કે તેનો મૃત્યુનો સમય નજીક છે. તે વ્યક્તિએ તેના પરિવારના સભ્યો સાથે સમય પસાર કરવો જોઈએ અને જીવનમાં થયેલી ભૂલોને સુધારવી જોઈએ. જો કોઈ વ્યક્તિ સ્વપ્નમાં સળગતી ચિતા અથવા લાકડા સળગતા જુએ તો તે પણ મૃત્યુનો સંકેત માનવામાં આવે છે.
આવી વ્યક્તિનું મૃત્યુ 81 દિવસની અંદર થાય છે. જો કોઈ વ્યક્તિ સ્વપ્નમાં પોતાની ચિતા જુએ તો સમજી લેવું કે તેના મૃત્યુનો સમય નજીક છે. 5. યમરાજના દૂતો આવવાની અનુભૂતિ. શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિના મૃત્યુમાં વિલંબ થાય છે તે માણસને યમરાજના દૂતના આગમનની અનુભૂતિ થાય છે. તેને લાગે છે કે તેની નજીક કોઈ નકારાત્મક શક્તિ હાજર છે જે તેને ખેંચી રહી છે. પરંતુ જ્યારે તેના મૃત્યુ માટે માત્ર 21 સેકન્ડ બાકી હોય છે, ત્યારે તેને અચાનક યમરાજના દૂતોને તેની સામે ઊભેલા જુએ છે, જેને જોઈને અચાનક તેનું માનસિક સંતુલન ગુમાવી બેસે છે અને સ્તબ્ધ થઈ જાય છે. યમરાજના દૂતોને જોઈને તે માણસ ડરી જાય છે, પણ તે સમયે તે કંઈ બોલી શકતો નથી. તે રડવા લાગે છે, પરંતુ હજુ પણ તેના પરિવારના સભ્યો સમજી શકતા નથી કે તે શા માટે રડે છે, અને તે પછી તરત જ તે મૃત્યુ પામે છે. જ્યારે વ્યક્તિના મૃત્યુનો સમય નજીક આવે છે, ત્યારે તે આ 5 સંકેતો જુએ છે. વ્યક્તિએ તેની અંતિમ ક્ષણોમાં ફક્ત ભગવાનનું ધ્યાન કરવું જોઈએ અને દાન કરવું જોઈએ, જેથી કરીને તેને મૃત્યુ પછી નરકમાં જવું ન પડે. મિત્રો, તમને આ માહિતી પસંદ આવી હશે. આવી વધુ માહિતી જાણવા માટે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.